નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે વરસાદને લઈને કેટલાક મહત્ત્વના સમાચારની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં આગામી 48 કલાક સુધી 17 અને 18 જુલાઈના રોજ જોરદાર વરસાદ પડવાની સંભાવના કરવામાં આવી છે. 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગે 2 દિવસ સુધી કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માથે 4 સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર 4 સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. 16 જુલાઈ 2024થી 20 જુલાઈ 2024 સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બીજી તરફ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે 15 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ શકે છે, જેનું મુખ્ય કારણ છે કે હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ શરૂ થઈ ગઈ છે, જેના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. દક્ષિણ ગુજરાતના અતિભારે વરસાદને પગલે પૂર આવવાની શક્યતા છે, જેમાં ડાંગ, વલસાડ, આહવા, સુરત સહિતના દક્ષિણ ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. અમદાવાદના લાંભા, નારોલ, સરખેજમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, હળવદ, ધાંગધ્રા, ચોટીલા, લીંબડી સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આજથી 20 જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. માહિતી અનુસાર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડશે, તેમજ જામનગરમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે તથા 19 જુલાઈ પછી વરસાદનું જોર ઘટી જશે. 22થી 24 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ફરી વરસાદ પડશે, તેમજ આગામી 24 જુલાઈ આસપાસ ચોમાસું ફરી સક્રિય થશે. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી વચ્ચે ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ગત રોજ રાજ્યના 180થી વધુ તાલુકાઓમાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 14 ઇંચ વરસાદ ખાબકતા આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. 4 જિલ્લામાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. આણંદ શહેરમાં પણ માત્ર 2.5 ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં કેડસમા પાણી જોવા મળી રહ્યા હતા.
7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 21 જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે અને આવતીકાલે વિવિધ જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી શકે છે. જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં અતિભારે વરસાદની સાથે આગાહી કરવામાં આવી છે. બાકીના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતાઓને પગલે 2 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કયા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો સુરત, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, વરસાદને લઈને દરરોજ તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.